હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સુરતનો ફેમસ લોચો. આ લોચો સુરતમાં લેવા જવા માટે અને ખાવા માટે સ્ટ્રીટ ફૂડમાં આપણે લાઇનમાં ઊભું રહેવું પડે છે અને ટાઈમ બગડે છે, તો તેનાથી ટેસ્ટી અને ઓછા ટાઈમમાં આપણે ઘરે જ પરફેક્ટ અને ટેસ્ટી લોચો બનાવશું. એક જ લોસામાંથી કેટલી ફ્લેવરના લોસા બનાવી અને રેડી કરીને આપતા હોય છે, પણ આજે આપણને જે મજા આવે તે બટરમાં, ચીઝમાં, સિંગ તેલમાં અને તેનો સ્પેશિયલ મસાલો સાથે અને ચટણી સાથે આપણે લોચો બનાવીશું. આ આપણે 250 ગ્રામ ચણાની દાળ લીધેલી છે. તેમાં આપણે 4 સ્પૂન અડદની દાળ નાખીશું અને તેને 3થી 4 વખત પાણીથી આપણે ધોઈ અને સરસ ધોઈ લેશું. હવે તેમાં 500 ml પાણી એડ કરી અને આપણે 2 કલાક માટે તે દાળને પલાળી દઈશું. 2થી 3 કલાકમાં દાળ પલળી અને સરસ થઈ ગઈ છે. હવે આ બાજુ આપણે 4 સ્પૂન ચોખાના પૌવા લેશું, તેને પણ સરસ આપણે ધોઈ લેશું. જો સરસ દાળ પલળી ગઈ છે, આપણે તેને નખથી દબાવી તો બે ભાગ થઈ જાય. આ રીતની દાળ સરસ પલળી ગઈ છે. હવે તેને આપણે ક્રશ કરવાની છે. મિક્સર જારમાં પલાળેલી આપણે એક ડોયો દાળ એડ કરીશું અને તેની સામે જે પલાળીને ચોખાના પૌવા રાખ્યા છે તે 1 સ્પૂન એડ કરીશું અને 2 સ્પૂન ખાટું દહીં એડ કરીશું અને આપણે સારી રીતે એકદમ ફાઇન ક્રશ કરી લઈશું. જો એકદમ સરસ અને ફાઇન ક્રશ થઈ ગયું છે અને આ જ રીતે આપણે 3 ટાઈમમાં બધું ક્રશ કરી લઈશું. બધું સરસ ક્રશ થઈ ગયું છે. હવે તેમાં આપણે 1 સ્પૂન મીઠું એડ કરીશું અને 3 સ્પૂન બેસન એડ કરીશું. હાફ ટીસ્પૂન હળદર એડ કરીશું અને તેના ઉપર આપણે અડધો કપ પાણી એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. બેટરમાં હળદર અને બેસન સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને કવર કરી અને 6 કલાક માટે તેને આથો લેવા મૂકી દઈશું. અત્યારે ઉનાળામાં 5 કલાકમાં સરસ આથો આવી જાય છે અને હવે આપણો આથો પણ આવી ગયો છે. હવે તેમાં આપણે આદુ અને મરચાં ક્રશ કરી અને એડ કરવાના છે. તેના માટે આપણે ક્રશ કરી લઈશું. 3 તીખા લીલા મરચાં અને એક મોટો આદુનો ટુકડો ક્રશ કરી અને રેડી થઈ ગયું છે. હવે આપણે બેટરમાં એડ કરી દઈશું. જો કેવો સરસ આથો પણ આવી ગયો છે. હવે સારી રીતે આદુ મરચાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે બીજું બાઉલ લેશું, તેમાં એક ડોયો આપણે બેટર લેશું.
હવે આ આપણું બેટર થોડું જાડું છે, આની આપણે ખમણ નથી બનાવવાના, લોચો બનાવવાનો છે. તો તેના માટે આપણે ચોથાઈ કપ પાણી એડ કરી અને તેમાં 1 સ્પૂન તેલ એડ કરીશું અને ચપટી સોડા એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. સરસ મિક્સ થઈ ગયું છે અને આ રીતનું પતલું બેટર રાખવાનું છે. અને હવે આપણે એક પ્લેટમાં તેલથી ગ્રીસ કરી લઈશું. તેલ લગાવેલી પ્લેટમાં આપણે બેટર નાખીશું અને હવે આપણે તેને સ્ટીમ કરવા માટે સાઈડમાં પાણી પણ ગરમ થઈ ગયું છે અને તેમાં આપણે કાંઠો મૂકી દીધેલો છે અને તેમાં આપણે પ્લેટ મૂકી અને કવર કરી દઈશું અને તેને સ્ટીમ કરીશું. લોચો સ્ટીમ થતાં 3 મિનિટમાં એકદમ પરફેક્ટ સરસ સ્ટીમ થઈ જાય છે. તેને ટચ કરવાથી હાથ હારે ચીપકવો ન પડે. અને હવે આપણો આ પ્લેટ રેડી થઈ ગઈ છે. હવે તેને લઈ લેશું અને તેમાં આપણે બીજી પ્લેટ મૂકી દઈશું. આ ગરમ ગરમ લોચાની પ્લેટ ઉપર આપણે લોચાનો મસાલો આપણે ભભરાવીશું અને આ મસાલો મેં ઘરે જ બનાવેલો છે. આની recipe તમારે જોવી હોય તો નીચે આપેલી લિંકમાં જઈ તમે જોઈ શકશો. ઝીણા કટ કરેલા લીલા ધાણા, ઝીણા કટ કરેલા કાંદા અને ઝીણી એકદમ ક્રન્ચી સેવ અને સિંગ તેલ તેના ઉપર આપણે નાખીશું અને આ સિંગ તેલ ફ્લેવરવાળો એકદમ સોફ્ટ લોચો તૈયાર. હવે આને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને હવે આપણી બીજી પ્લેટ પણ રેડી થઈ ગઈ છે અને તેને પણ આ રીતે આપણે રેડી કરી લઈશું. હવે આ પ્લેટમાંથી આપણે અલગ જ ફ્લેવર સાથે આપણે બીજી પ્લેટ રેડી કરશું, તો આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ગરમ ગરમ લોચા ઉપર ઘરનું જ આ ફ્રેશ બટર બનાવેલું છે તે આપણે તેમાં 2 સ્પૂન નાખીશું અને તેના ઉપર વધારે માત્રામાં આપણે ઝીણી સેવ નાખીશું અને ઝીણા કટ કરેલા ચોઈસ પ્રમાણે કાંદા એડ કરીશું. તેની સાથે ગ્રીન ચટણી અને ઉપરથી આપણે ચીઝ ખમણી અને નાખીશું. આ એકદમ બટર અને ક્રીમી અને ચીઝવાળો લોચો તૈયાર.
આ બે ટાઈપ બધાને ભાવતા હોય અને એવા ટેસ્ટી એવા લોચા રેડી થઈ ગયા છે. હવે આપણે બીજી ગરમ ગરમ પ્લેટ લઈ લેશું અને તેના ઉપર આપણે ગરમ ગરમમાં જ બટર લગાવશું તો તે અંદર સુધી બટર વયું જશે અને આનો સ્વાદ પણ અલગ જ આવશે. હવે તેના ઉપર આપણે લોચાનો મસાલો પણ ભભરાવીશું. આ એકદમ ગરમ ગરમ લોચાની પ્લેટમાં આપણે તેના ઉપર ચીઝ ખમણીને નાખીશું તો એ પણ એકદમ પીગળી અને સરસ થઈ જશે. અને આપણે ઝીણા કાંદા પણ એડ કરીશું અને ઝીણી સેવ પણ એડ કરીશું. પણ આ લોચો પણ ખાવામાં બહુ સરસ ટેસ્ટી લાગે છે. અને આ ત્રણેય લોચાની મારી recipe તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન બટન ઉપર દબાવશો તો મારી નવી નવી recipe ની નોટિફિકેશન આવશે.